નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મોટા સમાચારો વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયા મળશે. જો મિત્રો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમને મળશે મિત્રો ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. હાલમાં મિત્રો રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી મિત્રો સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ મિત્રો નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે મિત્રો ટ્વીટ કરીને આ માહિતી આપી હતી. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક ને મિત્રો કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન મિત્રો ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિઓને આ યોજના હેઠળ લોનની રકમ મિત્રો આપવામાં આવે છે. જો મિત્રો તમે પણ આ યોજનામાં મિત્રો અરજી કરવા માંગતા હો તો જરૂરી દસ્તાવેજો સાથે અરજી મિત્રો કરવાની હોય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે ચોમાસું ક્યાં પહોંચ્યું? મિત્રો ચોમાસું અંદમાન અને નિકોબારમાં પહોંચી ગયું છે. આઈએમડી અનુસાર મિત્રો 31 મે સુધીમાં કેરળ પહોંચી જશે. ગયા વર્ષે મિત્રો પણ અંદમાન અને નિકોબારમાં ચોમાસું 19 મેના રોજ પહોંચ્યું હતું, પરંતુ 8 જૂને કેરળ પહોંચ્યું હતું. જો કે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ મિત્રો 1 જૂન છે. એમપીમાં મિત્રો 16થી 21 જૂન અને રાજસ્થાનમાં મિત્રો 25 જૂનથી 6 મિત્રો જુલાઈ સુધી ચોમાસું પહોંચવાની ધારણા છે. જ્યારે મિત્રો ગુજરાતમાં 19થી 30 જૂન વચ્ચે એન્ટ્રી ચોમાસું લઈ લેશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમારી સરકાર બનશે તો અમે લોન માફ કરીશું. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીએ એક ચૂંટણીની રેલીમાં કહ્યું હતું કે કેન્દ્ર અમારી સરકાર બનશે તો અમે ખેડૂતોની લોન માફી કાયમી કાયદો બનાવીશું. ખેડૂતોને લગતા તમામ સાધનો ઉપર જીએસટી મુક્ત રહેશે. તેમણે કહ્યું હતું કે અમે કર્ણાટક અને છત્તીસગઢની વિધાનસભાની ચૂંટણીઓને વચનો આપ્યા હતા જે અમે પૂરા કર્યા છે. અમે આ વચનો પણ પૂરા કરીશું. પ્રિયંકાએ મિત્રો ગુરુવારે કહ્યું હતું કે સાયબર રેલી ઉમેદવારના રાહુલ ગાંધીના સમર્થનમાં ચૂંટણી રેલીમાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે છત્તીસગઢમાં અમે કહ્યું હતું કે જો અમે ખેડૂતોની લોન માફ કરીશું તો એમને માફ કરીશું. કર્ણાટકમાં મિત્રો અમે કહ્યું હતું કે મહિલાઓના ખાતામાં 2000 રૂપિયા જમા થશે, તો મિત્રો આ અમે જમા કરાવી રહ્યા છીએ. જ્યાં અમારી સરકાર છે અમે અમારા વચનો પણ પૂરા કર્યા છે. પ્રિયંકાએ મિત્રો કહ્યું કે સાયબર રેલીમાં રાજકીય જાગૃતિ પરંપરા રહી છે.
અહીંના ખેડૂતોને મિત્રો 103 વર્ષ પહેલાં એક આંદોલન કર્યું હતું, જેમાં પંડિત નહેરુએ પણ મિત્રો ભાગ લીધો હતો અને ખેડૂતોની સાથે તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી. તેમણે કહ્યું હતું કે સાયબર રેલીમાં લોકોએ પણ નેતાઓને સજા આપી છે. ઇન્દિરા ગાંધી પણ હાર્યા હતા, પરંતુ ઇન્દિરાજીએ હંમેશા તમારું સન્માન કર્યું છે અને લોકોની વાત પણ સાંભળી છે. આજની સરકાર પ્રશ્ન પૂછનારામાં મિત્રો ચૂપ રહે છે, તે ઉદ્યોગપતિઓની લોનો માફ કરે છે, પરંતુ મિત્રો ખેડૂતોનું સાંભળતી નથી. તો અમે ખેડૂતોની લોન માફ કરી ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ આપીશું તેવું મિત્રો પ્રિયંકા ગાંધીએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના શું છે, શું તેમાં લાભ મળે છે? ગુજરાતમાં મિત્રો વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિરાત્યાનો મિત્રો વિભાગ છે, જેમાં મિત્રો સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે, જેમાં મિત્રો 60થી 79ની વયના જૂથના લોકોને મહિને મિત્રો 750 અને 80 વર્ષથી વધુ માટે મિત્રો 1000 રૂપિયા મળે છે અને જેમાં મિત્રો 500 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં VCEની અને શહેરી વિસ્તારોને મિત્રો મામલતદાર કચેરીની તમે મિત્રો મુલાકાત લઈ શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે મિત્રો નવી યોજના ચાલુ કરવામાં આવી ગઈ છે, જેની મિત્રો વાત કરીએ તો માતૃશક્તિ યોજના છે. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓ તેમજ દૂધ પીવડાવતી માતાઓને 1000 દિવસ સુધી ન્યુટ્રિશનથી ભરપૂર ખોરાક આપવામાં આવશે, જેની અંદર મિત્રો કઠોળ, ખાદ્ય તેલ તેમજ મિત્રો તુવેર દાળ અને જો જરૂર પડે તો કેલ્શિયમની ગોળીઓ પણ મિત્રો આપવામાં આવશે. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને 370 દિવસ સુધી અને દૂધ પીવડાવતી માતાઓને 730 દિવસ સુધી એટલે કે 2 વર્ષ સુધી પૌષ્ટિક આહાર મિત્રો આપવામાં આવશે. આમ મિત્રો કુલ 3 વર્ષ સુધી લાભાર્થીઓને સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ 3થી મિત્રો 6 વર્ષ સુધીના બાળકોને આંગણવાડીમાં મિત્રો સુખડી પણ આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો 24 કલાક વીજળી નહીં મળે. હવે ગુજરાતમાં મિત્રો ચૂંટણી વખતે 24 કલાક વીજળી આપવાના વાયદા કરી ખોબલે ખોબલે મત મેળવનાર સરકારે હવે આ મુદ્દા વિશે મોર ફેરવી લીધું છે. એટલે કે મિત્રો વિધાનસભામાં ખુદ સરકારે આ વાતની કબૂલાત કરી હતી કે હાલ ગુજરાતના ખેડૂતોને 15 કલાક પણ શું વીજળી આપવાનું કોઈ આયોજન કરવામાં આવ્યું નથી. આ માઠા સમાચારના પગલે ખેડૂતોને હજુ ખેતી માટે મિત્રો વીજનો ધાધિયાનો સામનો કરવો પડશે.
ખેડૂતોને મિત્રો 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જો કે મિત્રો આ યોજનાને લઈ વિધાનસભામાં મિત્રો પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે કહ્યું હતું અને હાથ ઊંચા કરી દીધા હતા. સરકારે મિત્રો જવાબમાં કહ્યું હતું કે ખેડૂતો માટે આવી કોઈ યોજના લાવવા માટે અમે અત્યારે તૈયારીઓ કરવામાં આવી નથી. તો મિત્રો આની કોઈ તૈયારીઓ થઈ નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના મિત્રો 70,000 રૂપિયા કરોડ માફ કર્યા. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રા બિહારથી ઉત્તર પ્રદેશમાં મિત્રો પ્રવેશી રહી હતી ત્યારે જણાવ્યું હતું કે મિત્રો યુવાનોને બિહારના સેના અને રેલવે અને જાહેર ક્ષેત્રમાં નોકરી નહીં મળે, કારણ કે કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે તમે બધા મિત્રો કોન્ટ્રાક્ટ પર જ કામ કરો. કેન્દ્ર સરકાર મિત્રો પ્રહાર કરતા તેમણે જણાવ્યું હતું કે આજ સુધી ભાજપ સરકારે ખેડૂતોને એક પણ રૂપિયો માફ નથી કર્યો, પરંતુ તેમણે દેશની પસંદગીના અબજોપતિઓના લાખો અને કરોડો રૂપિયા માફ કર્યા છે. જ્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ મિત્રો જણાવ્યું હતું કે અમે 70,000 કરોડ રૂપિયા માફ કર્યા હતા, તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવતા કહ્યું, જે મિત્રો સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થઈ રહ્યું હતું. અને મિત્રો તેમાં સોશિયલ મીડિયાએ કહ્યું હતું કે કોંગ્રેસે આ પૈસા વેડફી રહી છે, તેવું મિત્રો રાહુલ ગાંધીએ પણ જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.